વિડીયો અંદર થ્રેસર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે અલ્પેશભાઈને વેચવાનું છે, સાવ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર હું તમને થ્રેસરની ટોટલ માહિતી આપી દઈશ. સાવ ઓછી કિંમતની અંદર વેચી દેવાનું છે, આ કિંમતમાં થ્રેસર મળશે નહીં. કમ્પ્લીટ ચોખ્ખું ક્લીન અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં થ્રેસર છે. અલ્પેશભાઈને સાવ ઓછા ભાવમાં વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને થ્રેસરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. અલ્પેશભાઈને ગણેશ કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. તમે કન્ડિશન જોઈ રહ્યા છો, બે હજાર ચારના મોડલનું આ થ્રેસર છે. અત્યારે કમ્પ્લીટ આખું થ્રેસર રનિંગ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં થ્રેસરના માલિકનો કોન્ટેક કરો. અલ્પેશભાઈનો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ તો થ્રેસરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી તમે થ્રેસર ક્લિયર કટ જોઈ રહ્યા છો વિડીયોની અંદર. આ થ્રેસરથી ઘઉં, ધાણા, જીરું, રજકો, બાજરી વગેરે વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે અલ્પેશભાઈનો કોન્ટેક કરો. કિંમત માત્ર ને માત્ર પંચાવન હજાર અંદાજિત કિંમત છે. થોડો ઘણો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે ચોટીલા અને રૂપાવતી ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો અલ્પેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અલ્પેશભાઈના સત્યાસી એંસી સાડત્રીસ વાળા નંબર પર ફોન કરી અને તમે આ થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.